ઝોડવાનું કામ પૂરું. હવે બપોર પછી તો ઉડાડવાના. તો સૌને જોહાર, નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે ડાયરેક્ટ અહીંયા જરા હાથે ફરવા ગયા, તે હવારના લાવવાનું થઈ ગયું. કેમ આજે ખૂબ જ જલ્દી કરીને તૈયારી કરવાની છે, કેમ કે આજે ભાત પૂરું થઈ જાય એવું છે, આટલું જ રહેલું છે, એટલે બપોર સુધીમાં પૂરું થઈ જાય, પછી ઉડાડવાનું ચાલુ કરવાનું છે. કદાચ આજે ભાત પૂરું થઈ જાય તો આવતીકાલથી નવું કામ કરવાનું ચાલુ કરીશું. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આ હલાવી આટલું જ છે. બે દિવસને અંદર લખવાનું રહી જાય આગળ પૂરિયા જે કે દરરોજના જોડે તે ગઈકાલના પરમ દિવસના વિડીયોમાં બી આપણે એવું જ થતું છે. વિડીયોમાં બી રેગ્યુલર અપલોડ થતા નહીં મળે. એક વિડીયો પરમ દિવસનો હમણાં અપલોડ કર્યો છે, પણ હવે તૈયાર થઈ ગઈ. નહીં નહીં, હમણાં નહીં લાકડા કરો ને, હમણાં નહીં નહીં નહીં, ચાલ ચાલ, આ નહીં, હમણાં નહીં, હમણાં નહીં, એમ કેવું નતા ને. મૂક મૂકે કીધું લાકડું, લાકડી મૂક, જામ લાકડી મૂક ને મારા, ચાલ ચાલ. ને આવી રીતે બધું લખી કાઢો પહેલા, એટલે હિતીશને એને પૂરિયા કાઢે.
તે પાત્રા લેવા.
અહીંયા બતાવો મિત્રો, અહીંયા છે ને નીચે ભાતના પૂરિયાના કચરોને એવું લાખલા આગળ એને કુંદવા પર. અહીંયા નીચે કચરું નહીં હતું, પૂરિયાને એવું કાંઈ નહીં, એટલે પ્લાસ્ટિક પાથરનો વરસાદ બી આવેલા ભાગ નીચે બી છે. એટલે તમને બતાવું કેવું થઈ ગયેલું છે આજે. ને અલગ જ કલર આખ્યું છે કે હાથે નહીં રખાય એને, નહીં તો બીજું ભાતને બગડ રાખે. એટલે થોડાક પૂરિયા બગડી ગયેલા છે. ઝોડવાનું કામ પૂરું, આજે ઉડવાડવાનું બાકી રહેવા. પણ કદે ચાલ ઘરે જવાના.
કાંઈ ને પછી એવું થાય કે લંચ બ્રેક જરાક આવે તો સારું એમ થાય. એટલે આવી ગઈ છે ચાય, ચાય પી લે.
તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ, કેમ કે સાંજના મોડું સુધી ભાત ઉડાડ્યા કર્યું ભર્યું, બધું મોડું થઈ ગયું, થોડુંક રહી ગયું, તો સવારનો પૂરો કરી દેશો. આવતીકાલે પ્રોગ્રામમાં જવાનું છે રોહિણા. જય જવાન, જય કિસાન.